પાલનપુર પાટીયામાં ડીપીમાંથી પતંગ નીકાળવા જતા તેર વર્ષના કિશોરનું કરંટ લાગવાથી મૃત્યુ થયું છે. સુરતમાં ઉત્તરાયણ પર્વએ અનેક લોકોએ પોતાના પ્રિયજનને ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે સુરતના પાલનપુરમાં ડીપીમાંથી પતંગ નીકાળવા જતા તેર વર્ષના કિશોરને કરંટ લાગતા તેનું મૃત્યુ નિપજ્યું હતું. પતંગ નીકાળતી વખતે બાળક કરંટના ઝટકાથી દૂર ફંગોળાયા બાદ લોખંડનો સળિયો વાગ્યો હતો, જેના લીધે સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા અને બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેને ફરજ ઉપરના તબીબે મૃત જાહેર કર્યો હતો. તો પોલીસ તપાસમાં મૃતક તેર વર્ષીય ગૌતમ મિત મૂળ રાજસ્થાનનો હોવાનું અને સચિન વિસ્તારમાં નાસ્તાની લારી ચલાવતો હોવાનું સામે આવ્યું છે. થોડા સમય પહેલા જ તે સુરત આવ્યો હોવાની માહિતી પોલીસને મળી હતી.
મારું નામ મહેશ પટેલ. હું અત્યારે પાલનપુર નવસર્જન સ્કૂલ પાસે સુરત મહાનગરપાલિકાની બની રહેલી આવાસ જે છે બાળકો માટેની હોસ્ટેલ, ત્યાં આપણે ઊભા છે. ગઈકાલે જે કામદાર કોન્ટ્રાક્ટરનો માણસોનો છોકરો આ ટ્રાન્સફોર્મરમાં કરંટ લાગવાના કારણે એનું મૃત્યુ થયું છે. હવે અહીંયાના સ્થાનિક લોકોની એવી રજૂઆત છે કે આ આ જે ટ્રાન્સફોર્મર એને જ્યાં સુધી સેફ્ટીમાં સેફ્ટી આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે આમાં લડત લડીશું. અને સ્થાનિક રહેવાસીઓ અરજી પણ આપી છે જીઈબીને, અને જીઈબીના સાથે મારી વાત પણ થઈ છે અને એ સ્થળ પર આવીને આનો કોઈ પણ યોગ્ય નિકાલ લાવવાની ખાતરી પણ આપી છે. તેમ છતાં સ્થાનિક નાગરિકોને સંતોષ થાય અને બીજી વાર આવો અકસ્માત નહીં થાય. બાર વર્ષના છોકરાએ કાલે આ ડીપીના કારણે જીવ ગુમાવ્યો.